શ્રી ઉમાપુરમ્ દશાબ્દિ મહોત્સવ શુભારંભ પ્રસંગે આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, પૂર્વ ધારાસભ્ય શ્રી વિવેકભાઈ પટેલ, શહેરના મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ, ઉપપ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ, દાતાશ્રીઓ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ સમાજના ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. સૌને જય ઉમિયા, જય ઉમિયા. આ પટેલ જ કરીએ કે બીજું કોઈ ના કરીએ કે આ કાર્યક્રમ? ગરમીમાં 4-5 કિલોમીટરની શોભાયાત્રા કરીને આ તડકામાં આવીને બેસવું અને મગજમાં ક્લેરિટી છે કે તડકો રહેવાનો છે ને આપણે બેસવાનું છે, એટલે છતાંય કોઈ છાંયડો હોદ્યા વગર બધાય બેઠા હતા. એ શું થાય, પછી પાછળ જ પડાય ને. પણ આ પાટીદાર સમાજ માન્ય વડાપ્રધાનશ્રીનો જે કાર્યમંત્ર છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે બધા સાથે મળીને કે આગળ કેવી રીતે વધી શકાય એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. અને પાટીદાર સમાજ એ હર હંમેશ મહેનત કરતો સમાજ અને મા ઉમિયાની કૃપા આપણા ઉપર એવી વરસી છે કે અત્યારે પાટીદાર સમાજ, પેલો આપણે આપણી પાટીદાર ભાષામાં કહીએ ને કે આમ પાટું મારે ને ત્યાંથી પાણી પેદા કરે એવી તાકાતમાં ઉમિયાએ અત્યારે આપણને આપી છે. દરેકે દરેક ક્ષેત્રમાં પાટીદાર સમાજ અત્યારે પૂનમ, જેનો પૂનમનો ચાંદ આપણી ઉપર છે એવું લાગે પાટીદાર સમાજને. કોઈ ક્ષેત્ર એવું અત્યારે નથી કે જેમાં પાટીદાર સમાજ આગળ ન હોય. કોઈ પણ ક્ષેત્ર તમે ભણવામાં જુઓ તો ભણવામાં અત્યારે પાટીદાર સમાજ ખૂબ આગળ છે, ખૂબ આગળ છે. એટલે દરેકે દરેક ક્ષેત્રે અત્યારે પાટીદાર સમાજ અને પાટીદાર સમાજ, મેં શરૂઆત કરી કે બધાને સાથે લઈને ચાલવા વાળો સમાજ છે. એટલે કમાયા છે તો કમાયા તો એને કેવી રીતે સમાજને પાછું આપવું એના માટેનો પણ હર હંમેશ પાટીદાર સમાજે પ્રયત્ન કર્યો છે. આ સંસ્થા દ્વારા પણ એવા સમાજ ઉપયોગી ઘણા કાર્યો થઈ રહ્યા છે. અને 10-10 વર્ષથી અમે દર્શન કરતા હતા ત્યારે અમારા મંત્રી એવું કહેતા હતા કે અહીંયા માતાજીની મૂર્તિ સામે અમે ઊભા તો આપણને એમ લાગે કે સાક્ષાત આપણી જોડે વાત કરતા હોય એવું માતાજીનું મુખ છે. અને એ દર્શન કરીને અમે આવ્યા છીએ અને અમે માતાજીના ચરણોમાં આશીર્વાદ માગ્યા છે કે આપણા પાટીદાર સમાજ, પાટીદાર સમાજની સાથે ગુજરાત અને ગુજરાત કરતા આપણે તો વસુદેવ કુટુંબકમ, આપણો દેશ અને દુનિયા બધા સુખ શાંતિથી આગળ વધી શકે એના માટેની પ્રાર્થના કરી છે. નહીંતર અત્યારે તો આપણને બધાને ખબર છે કે જે પ્રમાણે વિદેશમાં એકબીજાની સામે અત્યારે કોઈને મગજ શાંત નથી, ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક મેળવવા માટે એકબીજાની સામે આવી ગયા છે. એટલે એ બધા શાંતિ આપે માતાજી એવી પ્રાર્થના. ને આપણે સૌ પાટીદાર સમાજે આજે અહીંયા હમણાં હું તમારું પેમ્પલેટ જોતો હતો તો ખૂબ સરસ લખ્યું છે અંદર કે દશાબ્દી મહોત્સવ એટલે ઉમાપુરમ ભવ્ય ભૂતકાળને વાગોળવાનો, દિવ્ય વર્તમાનને માણવાનો અને ઉજ્જવળ ભવિષ્ય માટે નવા સંકલ્પો કરવાનો આ ઉત્સવ ઉજવી રહ્યા છો આપ બધા. એટલે વર્તમાનમાં ભૂતકાળમાં જે ક્યાંક ને ક્યાંક આપણી ભૂલો થઈ હોય તો એ ભૂલો આપણે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરી અને ફરી એ ભૂલો ન થાય એના માટે પ્રાર્થના કરીએ છીએ. આપણે વર્તમાન છીએ તો વર્તમાન ખૂબ આનંદથી જીવાય, કોઈ તકલીફ ના પડે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ અને આપણું ભવિષ્ય એવું હોય, એવું જ જાજરમાન હોય કે દરેકે દરેક સમાજને સાથે લઈ અને પાટીદાર સમાજ સૌથી આગળ હોય એવી મા ચરણોના પ્રાર્થના કરીએ. 3 દિવસનો ઉત્સવ અને ત્રણે ત્રણ દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમો છે, ધર્મસભા છે.
બીજું શું છે? મોટિવેશનલ સ્પીચ છે, નાટક છે, રાસ ગરબા, મોટિવેશનલ સ્પીચ કોના કોના નામથી છે? હે, શૈલેષભાઈ છાપરિયા. સારું, મોટિવેશનલ સ્પીચ આપણા માટે, પાટીદારો માટે સારી વસ્તુ છે આપણા માટે કે ભાઈ મોટિવેશનલ. પણ મોટિવેશનલ તો આપણા સમાજ અત્યારે બધાને મોટિવેશન આપે એવો તાકાત આવી ગઈ છે કે આપણને જોઈને લોકોને તાકાત આવે. અને અહીંયા આગળ એક સારી વસ્તુ છે કે પાટીદાર સમાજ સિવાય પણ સામાજિક દરેક જણને અહીંયાથી મદદરૂપ થાય એવી આ સંસ્થા એ રીતે કામ કરી રહી છે. એટલે કે સામાજિક સમરસતાનું પણ ઉત્તમ ઉદાહરણ આ સંસ્થા દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે. આપણે જ્યારે જ્યારે વિકાસની વાત કરતા હોય, આપણે સામાજિક રીતે ભેગા થતા હોય, તો દરેકે દરેક વસ્તુમાં અત્યારે આ જે પ્રમાણે ગરમી પડતી હોય, વરસાદ પડે તો વરસાદ એક ધારો એક જ જગ્યાએ પડી જાય. આ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટે એક રસ્તો અત્યારે છે કે જ્યાં હોય ત્યાં આપણે એક ઝાડ ઉગાડીએ. વડાપ્રધાનશ્રીએ એના માટે આપણને મોટિવેશન આપવા માટે એક પેડ મા કે નામ, એટલે આપણે આપણી પાસે જે જગ્યા હોય ત્યાં એક